મિત્રો, આ VIKRANTA DOLPHIN છે. સરધારકા મુકામે આ Vikranta Dolphinનું વાવેતર કરેલ છે મોફીજભાઈ સેરસિયા. આપણે જોઈએ આજ આ Vikranta Dolphinનું વાવેતર મોફીજભાઈ કરેલ છે. સાતમા મહિનામાં રોપ ટ્રાન્સફર કરીને કરી છે અને બતાવે આપણે આ માલ અઢાર ગુઠાનું ટોટલ વાવેતર છે અને મોફીજભાઈએ બે લાખની આજુબાજુનું વેચાણ કરેલ છે અને હજી તો કદાચ આ દોઢ બે મહિના મરચી ઊભી પણ રહી અને મોફીજભાઈ જ આપણે બતાવે છે. તો મોફીજભાઈ, શું લાગ્યું? રેડી ને?
રેડી રેડી.
વાવવા જેવી ખરી?
વાવવા જેવી હો.
વાહ, જોઈએ આપણે પુષ્કળ બચોલ્યું. તો આ છે Vikranta Dolphin મોફીજભાઈનું, ગામ સરધારકા, તારીખ છે સત્તર એક બે હજાર છવ્વીસ. જોઈએ આપણે માલ બચોલિયું લાગ્યું ઝીણું ઝીણું પુષ્કળ. બે લાખ રૂપિયાના વેચાણ પછીની અવસ્થા છે આ અઢાર ગુઠામાંથી. આ Vikranta Dolphin વાલાસણથી કોહિનૂર એગ્રોથી મુસ્તુફાભાઈ આપણી જોડે છે, મુસ્તુફાભાઈ ખોરજિયા. શું લાગે મુસ્તુફાભાઈ, શું કહેવાનું થાય?
અરે આને કાંઈ ઘટે નહીં, આમાં કોઈ વસ્તુ ન ઘટે.
ઘટે? કાંઈ ન ઘટે.
આ તારીખમાં જો આવી મરચી હોય તો આમાં કાંઈ ઘટતું જ નથી. હાલો,
રોપણી પછી સાતમા મહિનાની અવસ્થા, મરચું તો જો બચોલિયું પુષ્કળ લાગ્યું. તો વેરાયટી મુસ્તુફાભાઈ સારી.
એકદમ super variety.
Vikranta Dolphin Kohinoor એગ્રોમાંથી મુસ્તુફાભાઈ આપણે બતાવે છે. આપણી જોડે જ આવ્યા વાલાસણથી આટો મારવા. જો આ માલ. તો હું કે મુસ્તુફાભાઈ, તમે સરદાર કારે ધક્કો ખાધો જોવા માટે, તો વેરાયટી સારી?
અરે આ ધક્કો એકદમ વસૂલ છે. અત્યારની પરિસ્થિતિમાં જે મરચી અને એનું પ્રોડક્શન ઉત્પાદન ચાલુ છે, નાના બચુલિયા, મોટા ફળ અને એની વીણી પણ ચાલુ છે, એમ જોતા મરચી બહુ સારી,
સારી. બે લાખનું વેચાણ થયું એમ ખેડૂ એમ કયો અઢાર વીઘામાંથી, ઘણું કહેવાય ને.
ઘણું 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 સારું કહેવાય. હાલો, ઘણું
તો હું કે મોફીજભાઈ રેડી?
Ready ready.
તારીખ છે સત્તર એક બે હજાર છવ્વીસ, નવા વરાના હા સત્તર દી વૈયા ગયા. જરાક મોફીભાઈ આ ડોકોનું ઊંચું કરો છે, એમાં શું કે એકમાં છે કે બધે છે માલ?
બરાબર
બધે બધે.
માલ બહુ બચોલિયું બહુ ભાઈ, ઝીણું ઝીણું ઘાટો માલ, ફાલ ઘાટો ને,
હમ કાટો ફાલ. ફાલ કાટો.
અને વાયરસ નથી.
વાયરસ નથી થયો.
તો આ મોફીજભાઈનું Vikranta Dolphinની હાઈટ છે. મોફીજભાઈ ખંભે પોગી જાય. અત્યારે મરચીનો છોડવો જ આવડો નથી થતો, શું કહેવાનું થાય?
થાય જ નહીં, શક્ય જ નથી. આવડી આ જંગલી જાત જેવી જાત અત્યારે કોઈ મરચીમાં થતી નથી.
નથી ને મોફીજભાઈ?
ના,
વાયરસ ખરો કે આમાં?
વાયરસ નથી થયો.
નાનું નાનું બચોલિયું પુષ્કળ.
એ ઘણા.
અને તારીખ છે સત્તર એક બે હજાર છવ્વીસ. આપણે હાઈટ જોઈ, મોફીજભાઈ ખંભે પોગી ગઈ.
હા તો મૂકી દે.
તો Vikranta Dolphin હે મોફીજભાઈનું, સરધારકા ગામ. ચેક કરીએ આપણે માલ ઘણો
અરે પુષ્કળ માલ,
પુષ્કળ માલ.
આ માલ જોવો જોઈએ,
અને સાતમા મહિનામાં વાવેતર કરેલ છે આ ખેડૂતોએ, અને તોય જોરદાર માલ એમ કાંઈ ઘટે.
જોરદાર પણ પુષ્કળ. અત્યારે
આ નજીક નજીકથી આપણે જોઈએ, ઘાટો માલ,
અત્યારની પરિસ્થિતિમાં જોવો એટલે આમાં કાંઈ ઘટતું જ નથી. જોવો જોઈએ,
ઘાટો માલ ભાઈ
આ નીચે જે લાગ્યું છે અને ઉપર નહીં, નીચે જે લાગ્યું એ જોવો તમે છે.
પુષ્કળ.
આ જરાક આ ડાળી ઊંચી કરીને ચેક કરો જી, એમાં હે કે ખાલે ખાલી નમેલ છે?
ઓહો, આમાં પણ પુષ્કળ ફળવદાર માલ. જો તો ખરા તમે.
કાંઈ ન ઘટે.
આ નીચેની ડાળખી જોઈ લઈએ આપણે છેલ્લી લાસ્ટ, એમાં પણ જોઈ લઈએ.
એમાંય જોઈ લે.
ઘટે કાંઈ?
ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે.
સો ટકા.